Hello everyone, good morning, Sitaram બધાને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે બધાનું આજના નવા વિડીયોમાં. જો સવારના 9:30, 9:45 થવા જઈ રહ્યા છે અને આપણે થઈ ગયા કમ્પ્લીટ, નાહી ધોઈને સાડી વાડી પહેરી લીધી આજે તો, કેમ કે આજે છે નાગપાંચમ, અમારે પૂજવા જવાનું છે. એટલે તમને લોકોનો ખ્યાલ જ છે. જો મહેંદી બેંદી કરી લીધી હતી, રાત્રે જ બધી તૈયારી કરી લીધી હતી, એટલે સવારે ઉઠીને મોડું ન થાય. પણ તોય અમારા નૈત્રીબેન ક્યારના ઉઠાડીએ છીએ 9 વાગ્યાના, પણ ઉઠતા નથી. જો ક્યારના ઉઠાડે છે એને પપ્પા, ક્યારની હું ઉઠાડું છું પણ ઉઠતા નથી. હવે અમે છે ને એને મૂકીને અમે પૂજવા વયા જાય છીએ. નેત્રી વયા જાય ને આમ પૂજવા. તાર મહેંદી બતાવતો કેવી એવી, કલર બતાવતો મહેંદીનો. અરે વાહ, જો ખોટા ખોટા નાટક કરે છે. આમ તો ઉઠી ગઈ પણ ઊભી નથી થતી. અને મારે છે ને બધી તૈયારી થઈ ગઈ, કામ બધુંય બાકી છે હો, કેમ કે આજે અમે કપડાં તો ધોઈએ જ નહીં, પાંચમ છે એટલે. અને બધી તૈયારી થઈ ગઈ છે. આ સરસ મજાના આ સ્પ્રાઉટ ફણગાવાઈ ગયા છે પ્રસાદીના મગ સરસ. અને ચણામાં છે ને થોડીક સાંજ સુધી રાખ્યા હોત ને તો એમાં પણ કોટા ફૂટી જાત, જો આમાં ફૂટતા આવે છે. પણ હવે અત્યારે તો પૂજવા જવું એટલે સાંજ સુધી કંઈ રાખવા પોસાય નહીં. એટલે આ જો મસ્ત મગ સરસ થઈ ગયા છે અને આ થાળી તૈયાર થઈ ગઈ છે. પાણીનો લોટોની બધું ન્યા જઈને ભરશું. અને બસ હવે તો બાકી આવી ગયું છે બધું, આ નાગલો ને ચૂંદડી ને વાઈટું ને બસ. અને પછી છે ને પૂજીને આવીને પછી થોડા ઘણા કામ બાકી હશે એ કરશું. અને આજે તો અમારે આખો દિવસ ઠંડુ જ ખાવાનું હોય. તમે લોકો કોમેન્ટ કરીને કહેજો કે આ પાંચમ કોણ કોણ ઉજવે છે. એટલે આજે અમારે આખો દિવસ ચૂલા ના ઠારીએ પણ આખો દિવસ ઠંડુ ખાઈએ. અને બસ હવે પૂજી આવીએ, કેમ કે નેત્રીને પાછું બપોર સ્કૂલે જવાનું હોય. અને છે ને આ સાડીનું તો તમને કહેવાનું રહી જ ગયું, જો કે આ સાડી છે ને એ મારા શ્રીમતની સાડી છે. શ્રીમતમાં મને બાંધણી ગમે ને એટલે મેં શ્રીમતમાં આવી સિમ્પલ બાંધણી દીધી, કેમ કે ગમે ત્યારે આપણે પહેરવી ને તો પહેરી શકીએ. પણ આ સાડી છે ને મેં મારા શ્રીમતમાં પહેરી હતી, પછી નૈત્રી 2 વર્ષની હતી ને ત્યારે એક પ્રોગ્રામમાં પહેરી હતી, અને ત્યાર પછી આજે નૈત્રી 5 વર્ષની થઈ ત્યાર પછી આજે આ સાડી પહેરવાનો વારો આવ્યો છે. કેમ કે ઓલું શું કહેવાય, કપડાં એટલા બધા હોય ને એટલે અમુક અમુક કપડાં તો કેટલા કેટલા વર્ષો પછી આપણે પહેરવાનો વારો આવે, એટલે એવું બધું છે. અને આ બંગડી પણ જો સરસ મજાની મેચિંગ થઈ ગઈ છે અત્યારે. અને ક્રેઝ છે અત્યારે બધા, શ્રાવણ મહિનો ચાલુ થાય ને એટલે બધા કાચની બંગડી પહેરે છે એવું બધું હું તો વિડીયામાં જોતી હોય ને બધા કહે છે કે આખો શ્રાવણ મહિનો કાચની બંગડી પહેરવી જોઈએ. તો મેં કીધું લાવ આજે હું એ કાચની બંગડી ઠપકારી લાવું. અને આમાં વચ્ચેની જે બંગડી છે ને એ મારા શ્રીમતની જ છે. અને આ બ્લાઉઝમાં મેં એટલી બધી સિલાઈ ભરીને આટલી આટલી બે બાજુ સિલાઈ ભરી છે, કારણ કે ત્યારે તો હું જાડી હતી એટલે બે બાજુ પ્લેટ એટલા બધા સિલાઈ ભરીને ત્યારે મને આ બ્લાઉઝ થયું છે. કેમ કે આ બાંધણીનું છે એટલે આમાં મેં કીધું આ બ્લાઉઝ છે તો મેચિંગ પહેરી લઉં. એટલે કાલે મેં બે બાજુ એટલી બધી સિલાઈ ભરીને ત્યારે આ બ્લાઉઝ થયું, બાકી તો મને થતું જ નહોતું. અને જો કેવી લાગે છે સાડી કોમેન્ટ કરીને કહેજો. અને મારો ફાઇનલ લુક બતાવી પેલા હું આ સાડી પહેરતી તો કેવી લાગતી હતી, અત્યારે હું આ સાડીમાં કેવી લાગુ છું જો. પાતળી પૂછોરિયા છે. જો થઈ ગયા નૈત્રી બેન તૈયાર? બતાવો તો ફાઇનલ લુક તમારો. અરે વાહ! જો 10 વાગી ગયા અને આ પૂજાની થાળી ને બધું લઈ, શ્રીફળ ને બધું લઈને અમે લોકો જાય પૂજવા. અને એમાં જેઠાણી એ આવે છે, એટલે જો ઇકોમાં જ જાય છે, કેમ કે બધા બાઇકમાં તો કંઈ હમાય નહીં. કા નૈત્રી? ચાલો નાગદાદાને પૂજી આવીએ. જો હરખી ધીરે ધીરે ચડ દીકરા, ચડાવું? હા, આગળ જવું છું, આગળ વહી જા જા. બોલો નાગદાદાની જે. દર્શન બોલ.
જય કે.
ગામ વચ્ચોવચ ગાડી હાંકાવી પડે, કેમ કે અમે જાય છીએ જગ્યા જ એવી છે પૂજવા. આ ગામ વચ્ચોવચ ગાડી જ હકાવી પડે, કેમ કે બીજો કોઈ રસ્તો જ નથી.
હા, ટ્રાફિક બહુ છે.
અને ગામમાં અત્યારે હોય ટ્રાફિક, અત્યારે જોરદાર ટ્રાફિક હોય, એટલે એવું છે.
પાછો વરસાદ નો છે ને.
અને આજે પાછો સારું છે કે વરસાદ નથી, એટલે માણા બધું બાયણે નીકળું, વરસાદ નથી ને એટલે. બાકી વરસાદ હોય તો ઓછું થઈ જાય. જો બજાર વચ્ચોવચ.
અમે છેલ્લે આવશું. જોઈએ હવે.
નૈત્રી.
એમને એમ કોઈ બે જ ન શકે. અહીંયા બેહાય એવું જ ન હોય એમને. બધા પાટલા ઉપર જ બેસે, બધા આપણે હારે જ છીએ. ચાર પાંચ જણા.
ચૂંદડી છે હાલી.
એમ તો હોય છે.
હા, એક એક ચડાવું, એક પેલા નાગલા ચડાઈ દે કા.
આ બધું બધું હમણાં.
ચાલો.
કન્ટિન્યુ જ રાખું ને.
થઈ ગયું ને બસ તમારે ગોપાલ અહીંયા નીચે મૂકી દો. વધારવાનું ન હોય ને. હા, આરતી નહીં કરીએ પછી વધારવાનું.
ચલો ચલો, હજી એકવાર, હજી એકવાર.
બસ લ્યો. હવે જે જે કરી લે નાગદાદા.
નો અંબાઈ.
વાતો
કરવા લાગ્યા છે. ત્યાં તો પિયરમાં સુખ ઘણું છે ને વળી કોડાસા. નાની વહુને જીવ મૂંઝાણો. એણે તો સાસુમાને કહ્યું કે બાઈજી, મારા પિયરમાં દૂરના સગા છે, મને કંકોત્રી લખી આપો ને. કાગળમાં લખવામાં તમારે શું જાય છે, લખી આપો ને. કંકોત્રી લઈને વહુ રાફડા પાસે મૂકી આવી. ખોળો ભરવાનો સમય થયો છે. સાસુમાએ.
જો 11:30 11:45 જેવું થઈ ગયું અને અમે પૂજીને આવ્યા અને ગરમી થઈ જોરદાર, વરસાદની જ ગરમી છે. જો કે વરસાદ બપોર પછી તો આવશે જ. અને અમારા નૈત્રી બેને જો આવીને રીલ બનાવવા માંડ્યા છે, ડાન્સ ચાલુ થઈ ગયો છે અમારા નૈત્રી બેનનો આવીને. કા નૈત્રી? અને 11:45 વાગી ગયા છે એટલે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે સ્કૂલે નૈત્રી બેન જાશે. તો 5 વાગી ગયા અને નૈત્રીબેન સ્કૂલેથી આવી ગયા અને મારે તો છે ને હજી નિર્જળા જ છે ટૂંકમાં. મેં બપોરે છે ને ખાલી થોડીક પ્રસાદી ખાધી છે નાગબાપાની અને બસ પાણી પીધું છે, બાકી મેં કંઈ લીધું નથી, જ્યુસ કે એવું કાંઈ નથી લીધું આજે, અને ખાલી પ્રસાદી લીધી છે. તો હવે છે ને 5 વાગી ગયા છે, તો હવે થોડુંક ફ્રૂટ ખાઈ લઉં, ખારેક ને એવું બધું પડ્યું છે તો એ થોડુંક થોડુંક ખાઈ લઉં. 7:00 7:45 જેવું થયું અને મેં છે ને દીવાબત્તી કરી લીધા અને નૈત્રીન પપ્પાની તો બે ગયા છે ગામમાં, હજી આવ્યા નથી, આવશે તો 8 8:30 જેવું તો થઈ જ જશે. અને આજે તો છે ને જમવામાં અમારે ખાલી એમ તો ટાઢું હોય એટલે આજ કંઈ રસોઈ તો આમે કંઈ અમે કંઈ કરતા તો નથી જ, પણ આજે છે ને ભેળ કાલ રાતના છે ને બટેટાને એવું બાફી નાખ્યું હતું અને આ ચણાને એવું અમારા જે પ્રસાદીમાં હોય, પછી ચટણી પડી છે કાલની, પછી સેવ મમરાને એવું ડુંગળી ટમેટાને એવું તો બધું ઘરમાં હોય, એટલે આજે ખાલી ભેળ ખાવાની છે. એટલે નૈત્રીન પપ્પાની આવે પછી જમી લઈ. હજી 7:45 થયા છે, હજી દીવાબત્તી કર્યા ને બસ નવરી થઈ.
9 વડે 9, એકડે મીંડે 10.
બે એકડા.
બે એકડા 11, એકડે બગડે 12, એકડે તગડે 13, એકડે ચોગડે 14, એકડે પાછડે 15. મૂકો ને ત્યારે જ જમવાનું મિટાડી દઈશ. હર્યો કે ડાઈસો ને?
ચાલો આજે તો 8 જ વાગ્યા છે, હજી તો 8 જ વાગ્યા છે.
એ ડાયટ છે, તું દઈ દે મમ્મીને.
આજે વહેલા વહેલા જમવા બેસી ગયા 8 વાગ્યામાં.
ડાઈસો કે ડાઈસો?
કા હજી તો 8 જ વાગ્યા છે.
ગાંડીસો કે ડાઈસો?
ભૂખ લાગે એમ ક્યાં જાવ? બપોર જમવાનું હોય તો ભૂખ તો લાગે ને.
ગાંડી.
અને આ જો અમારે કેશવી આવીશ અને નૈત્રીએ બનાવી ભેળ. કા નૈત્રી, તે બનાવી ને ભેળ?
એક નંબર બનાવી છે, પેલા તમે ચાખીને જોવો.
અરે વાહ, એક નંબર બનાવી. બધાને બોલાય ખાવા.
હા, તને
હાલો બધાય ખાવા, હાલો બધાય ખાવા.
શું ખાવા?
જમવા.
ભેળ.
ભેળ ખાવા એમ.
પપ્પા, મારી ચટણીને મારી ચમચીને ચાટી દાવ ને. હમ મારી ચમચીને ચાટી જાવ ને પપ્પા.
ચાટી જવાનું હો બેટા,
ચાટી જાય.
ચાટી જાવ.
તું આવી જાય.